તો બધા જોર થી માનો જહે બોલાવ આજ દોરી મુકામે કેમ કર્યો હતો આ ફેરી પણ માના આશીર્વાદ આટલું મોટું આયોજન જયારે માએ કરાયું હોય મને મારા મિત્રોએ હમણાં આવીને પૂછ્યું જે મારી ટીમ છે એમને કે સેઠ એક કલાક ની અંદર દસ હજાર માણસો માનો પ્રસાદ લે છે તો આ માની દયા છે કે નહી ભાઈઓ આ બધી જે આપણે જમવામાં લાઈન લાગેલી છે બધા લોકો છે દસ હજાર કલાકમાં લેતા હશે કે નહીં લેતા હોય જરા જોશી બોલશો તો બરાબર છે આવા માના ધામ સુધી જવો જોઈએ ડુંગરા સુધી જવો જોઈએ દસ હજાર માઈ ભક્તો પ્રસાદ લે છે કે નહી એમના માટે ગુજરાત સરકાર આપણું બનાસકાંઠાનું તંત્ર આપણી બનાસકાંઠાની પોલીસ અત્યારે હાલ જામના પીઆઈ ટ્રાફિક ક્લિયર કરાયો તો એ લોકોની દયા છે આપણી ઉપર ને એ લોકોનો આપણને ખૂબ જ સહયોગ છે એટલે આપણે અહીંયા સુધી પહોંચી શકીએ છીએ બાકી પહોંચી ના શકીએ કારણ કે પાલનપુર ટ્રાફિક છે ઘણા મારા મિત્રો ત્રણ કલાકથી થી અમદાવાદ થી એ એ પણ અટવાયેલા છે કલાકારો પાંચ પાંચ કલાકે આવે છે તો મને આજે બધા મીડિયાવાળા આવ્યા હતા મીડિયાવાળાએ મને એવું પૂછ્યું કે સેટ આટલું મોટું આયોજન તમે કઈ રીતે કરો છો તો મેં કીધું તું આયોજન તો માતાજી કરાવે છે તો પણ કે કઈ રીતે તો પછી મને ખ્યાલ આવ્યો કે હું ખુદ બી આટલું મોટું આયોજન ના કરી ગયું મારે બસો જ મારું જમાડવું હોય તો મારે મહિના પહેલાં વિચારવું ગોડે આ તો આજે મારી ભક્તોએ આજના દિવસ નો ખાલી બે લાખ નો આંકડો માનો પ્રસાદ નો ખાલી પાર કરશે તો મેં એવું પૂછ્યું કે આ નથી પણ આનો વાળી જોડે છે કે નહીં ભાઈ મિત્રો તમે બધા તમારા ઘરે નાના મોટા પ્રસંગ કર્યા જ છે ને કરો જ છો તો આટલો મોટો મેળાવડો હોય ને આપણે એકદમ શાંતિથી બધા માનો પ્રસાદ લેખતા હોય મેડિકલની સેવા ચાલુ છે ચા નાસ્તો ચાલુ છે રહેવા માટે આરામ આરામગર્મ આપણે ચાલુ છે તો કોઈને કોઈ તકલીફ પડી હોય તો કહેજો ને ના પડી હોય તો બધા જેટલા મોબાઈલ વાળા છે અંબે માની સોગન છે બધા જ ફ્લેશ લેટ ચાલુ કરશે અંબે માની જય બોલાઈને બધા મોબાઈલ જ્યાં સુધી મને એક એક લાઈટ દેખાશે તકલીફ પડી હોય એ ના કરતા ના તકલીફ પડી એ જ કરે ડિજિટલ આરતી બધા હજુ પાછળ કઈક બાકી છે ભાઈ આ બાજુ આ બાજુ તમે બધા અહિયાં વધાર્યા આ માનો કેમ છે મારો કેમ નથી ને આમો રિયલી કહું છું હું અંબે માની સોગન કેન કહું છું આ સ્ટેજ ઉપરથી કહું છું હું લગભગ સ્ટેજ ઉપર મારો જયારે કેમ હોય ત્યારે હું ક્યારે સ્પીચ ચાલતો નથી પણ આજે મને એવું લાગે છે

કે આખો ટ્રાફિક ક્યારનો જામ પડ્યો છે આ કેમ્પ ઉપર તો મેં એમને એવું કીધું સાહેબ મારો નથી જગત જરણી માનો કેમ્પ છે ને માં કરાવે છે બાકી મારા તો કઈ ના થાય સાહેબ આપણને કાંટો પગમાં વાગી જાય ને પાકી જાત આપણે દસ અઢા ઉભા લાખો લોકોની સંખ્યામાં ચોવીસ કલાક જો કેમ્પ ચાલુ રહેતો હોય તો એ મારી કોઈ કેપેસિટી નથી જગત જરણીના આશીર્વાદ છે એનો જ કેમ્પ છે કે એ કેમ્પ આપણે આવતા વર્ષે પણ માતાજી કરાવશે તો કરશું ત્યાં સુધી કરાવવા ત્યાં સુધી કરશું ને કોઈ કચાસ આપણે ન દે જોડીયા કેમ્પની અંદર રાત દાડું મારીને મારી ટીમને ને ખાસ મારા મિત્રો જે અહીંયા સયમ જે આજે 1600 માણસોનો સ્ટાફ લાગેલો છે એ લોકોને પણ હું સલામ કરું છું એ લોકોને પણ વંદન કરું છું કે આટલી મોટી સંખ્યાની અંદર જયારે એમનો કામ ધંધો બગાડીને જો પાંચ પાંચ દિવસથી અહીંયા જો રહેતા હોય તો એમને પણ હું ખૂબ વંદન કરું છું ને જગત જણીમાં અંબામાં ભાઈ ભક્તો બારસો પાંચસો કિલોમીટર જરા ચાલતા આવતા હોય છે એમની પણ મનોકામના મા જગત અંબામાં પૂરી કરે મારી ટીમ પીએન માળી ફાઉન્ડેશનની મારા મિત્રો મારા ભાઈઓ મારા વડીલો બધા જે એમાં સહભાગી થયા છે એ બધાને હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું એમની માતાજી હરેક મનની મનની ઈચ્છા પૂરી કરે એવી માતાજીને બે હાથ જોડે હું વિનંતી કરું છું અંબે માત કી બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી અંબે જય માતાજી ભાઈ